અડધી કલાક ની મહેનત પછી ભાઈ આટલું હજુ દૂધ હે ને બંધાઈ ગયું કેટલું હે એકસો પંદર લીટર હે ને બાંધ્યું હે અને રામ રામ ડેરા ને સ્વાગત હૈ ભાઈ નવા બ્લોગ વિડીયો ની અંદર અત્યારે હું ક્યાં હોઉં સુરત જેવા વિસ્તારની અંદર હોઉં હવરના પરમાં જ વેલો ઉઠી ગયો બધી સિસ્ટમ જોતો હતો કે ભાઈ આ બધા સિટીમાં કઈ રીતે દૂધ ભરાય અને પેલા મેં મિનિ બ્લોક તો બનાવ્યો તમે જોયો કે નથી જોયો દેખાય એકો વીસ લીટર અહીં દૂધ ભરી નાખ્યું આ કરીને જોયો હોંડા લઈને એને એકો વીસ લીટર હરાઈ જાય હરાઈ જાય એટલે એવા ઘરા સુધી ગાય સાલું બધું દૂધની પ્રક્રિયા તમને બધી દેખાડી દીધી છે અને જોઈ લો એ મસ્તીનું ફાર્મ વાળું લોકેશન અહીંયા તમારો ભાઈ ગાડી ઊભી રાખી છે અને આજે તમારો ભાઈ હાંકવાનો છે હુંડા ક્રેટા વન પોઈન્ટ સિક્સ સીઆરડીઆઈ કોમન રેલ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ કેવું કંઈક નામ છે ભાઈ પણ બહુ યાદ નથી રહેતું અને જવાનું છે મમન કે આ રસ્તે અને ક્યાં જવાનું છે માંડવી જવાનું છે જેવી રીતના કચ્છમાં માંડવી છે ને એવી રીતના સુરતમાં માંડવી છે અને અમે પેલા માંડવી જ રહેતા હવે અહીં ગામડે રહેવા આવ્યા પેલા માંડવી જ રહેતા રેડી અને ગાડી એ તમારો ભાઈ તમને બધા ખબર છે ને પુશ બટન વાળી છે ને હાકે તમને જો કઈ દેખાડી દઉં દેખાડું એન્જિન સ્ટાર્ટ સ્ટોપ બટન અહીંથી હરખી દેખાય નહીં જો હારી અહીંથી જ ભાઈ જો હે ને ગાડી સ્ટાર્ટ થાય તમને દેખાડી દઉં એકવાર વાર ઉભર થઈ ગઈ ચાલો

હું બાજુ ના ગાડી લઈને આવું રેડી મસ્ત ની સ્વાગત ની તૈયારી કરી નાખ્યો ફુલડા બુલડા લઈ રાખો અત્યારે આપણે ક્યાં આવી ગયા તમને બધાને ખબર છે કેટામાંથી હેઠા ઉતરીને માંડવી આવી ગયા અને માંડવી ભાઈ સ્પેશિયલ આપણે ક્યાં ખબર છે કે રેકડી આવી છે મસ્તીને આપણે શું ખાવાની હે આલુપુરી ખાવાની એ ચીજ વાળી જ્યાં સુધી તમે સુરત આવો ને આલુપુરી ના ખાવ ને ત્યાં સુધી બધું ખોટું છે અને આજના બે મારા સ્પોન્સરને હું ખાસ મળવા માંગુ છું અમારી સાથે જોડાઈ ગયા છે મહેશભાઈ રાવલિયા રામ રામ દિનેશભાઈ ખૂબ ખૂબ આભાર તમારે કે તમે અમુને ગરીબ માણસોને આજે તમે ચીજ વાળી આલુપુરી ખાવ ચીઝ અમે કીધું ભાડ્યું નથી આજ પહેલી વાર આમ ભાડવાના છે ખાઉ ને સ્વાદ તમને જરૂર જણાવશો મામાનું દુકાન ચક્ર એમાં મસ્તી નો હોય નાસ્તો કરી નાખ્યો હવે ક્યાં જાવ હમ મોહિના ઘેર જઈ જાવ હા રેડી તો અઠાણ એની પર નીકળી ગયો વાહ ભાઈ વાહ બધા જૂના દિવસો યાદ આવ્યો તમારો ભાઈ અહીંયા મોટો થયો બધી જગ્યાએ ઓલરાઈડ મિત્રો જો મોહીન ઘેર આવી ગયા બધા હે ને બધા વહેહું વાળા જ છે બધા બહુ જબરી જબરી પાર્ટી હોય વહેહું વાળા કેવી પાર્ટી હોય તો મારે તમને કહેવાની જરૂર નથી પણ અહીંયા એકચુઅલીમાં લે તબેલાનું કામ કાંઈ જો આ વસ્તુને કહેવાય તબેલો એ થોડુંક રિનોવેશનનું કામ કર્યું હે થોડુંક ઊંચો કર્યો હે ને એવું બધું હે બધે તમને બધાને કહે દઉં કે આ સુરતનું માંડવી વિસ્તાર છે અને અહીંયા લોકો જમીન ખાતે ના કરી શકે કારણ કે આ બધી જમીન આદિવાસી લોકોની છે એટલે આ લોકો ટેમ્પરરી અહીં રહેતા હોય બાકી જો આ લોકોને પરમિનન્ટ જમીન હોય બધા બંગલા બાંધે એવા છે કારણ કે વહેંમાં કેવી આવા કે મારે કઈ અંજર નથી જોઈ લે અહીંયા એવું વહેં બાંધી સુરત આવે ને એટલે બધા અમરેવલી જ બને મને વાઈબ આવી જાય છે ખબર નહીં કે જરી ફટાફટ ચા પી લે આપણે ગઈશું કન્ટેન્ટનો કેવો ભૂખો હું તમને બધાને ખબર ને કન્ટેન્ટ માટે મેં મારે માસીને છોકરો તૈયાર કર્યો કન્ટેન્ટ કર્યું ઉત્તરાયણનો રિલેટેડ કન્ટેન્ટ ખુલ્લા ખેતરમાં આવી ગયા જો જોલે જજરી ગ્રિલ પેલા પેલા જ મેને હારે સોચે લીધું હતું ભાઈબન મેં ખેલા બન તાહી ને ખીલા હું કીના કીના બનતા પતંગમાં કીના બનતા હી ખાડો પતંગમાં કીના બનતા હી કરોના હા મશીન આ છોકરા ભાઈ કે મસ્તની રીલ બનાવી નાખી પતંગે મે તોડી નાખ્યો બીટીએસ તમે જોયા હે મન લાગે છે કે હું તો આ વ્લોગમાં લગભગ ગાડીમાં જ ચટ વધારે કરો હું કે નહીં આટલા જાવ હું બીજા મામાના ઘેર મામાના ઘેર પાસે ઈ મામાનો છોકરો ભાઈબંધ હે આપડો ખાસ હવારે જે સ્પોન્સર હતા એ જો તમને યાદ દરાઈ દઉં

આની વસ્તુની તો ભાઈ આખી વાત જ અલગ હે કારણ કે પેલા જ આયા રહ્યા હે આયા જ વડા થયા એટલે આ જરી ગેઠ ઉતરી ને મેં કીધું જરી જોતો હું એવી મજા આવે એવું બધું બહુ વાતાવરણ હે તમે જોઈ લો બધી જગ્યાએ હેડી કરે હેડી જ છે કારણ કે આ બધા પ્રદેશ છે ને ફૂલ પાણી પ્રદેશ છે અને આ હેડી ને એવું જ વધારે થાય કારણ કે પાણી ને કઈ કમી હે નહીં એટલે હેડી જ વધારે થાય બાકી આ કે માંડવી કે એવું કઈ થાય ને હેડી તુવેર ઈ જ વધારે થાય હે અને વાત કરું ક્રેટા આકવાની એક્સપિરિયન્સ નહીં ભાઈ બહુ મસ્ત રહ્યો ને આમાં લીવર મારો ને રીચરલો ટર્બોનો આવે હે ને તમને આવે અને બાયણાને બંધ કરો ને તો તમને શું કહે રિજિડિટી ફીલ થાય તમને એમ કે મજબૂત વસ્તુ છે પણ બાકી આ આવે તો થ્રી સ્ટાર ટિંગ ટીંગ બોલો અમે તો ભાઈ અટાણમે આપણે ક્યાં જવાના હૈ કોસમાળી જવાના હૈ કોસમાળી કોસમાળી છે ને ગામ છે ત્યાંથી આપણે જવાના હૈ ઘેર જે આપણે જામનગર જવાનું છે રેડી એ આપણે ક્યાં જવાનું હૈ બંસીધરમાં જવાનું છે ટિકિટ બુક થઈ ગઈ છે છ વાગે આવે હૈ અમારે ભાગવું છે ફટાફટ ફૂલ મૂળ થઈ ગયું

થોડીક વાર પહેલાં તમે આખી ટ્રાફિક જોતી નહીં એમાં ટ્રાફિકમાં વચ્ચે ભાઈ પોલીસવાળાને ને ગાડી આવી હતી તો એ આગળ વયા ગયા ને પછી મને કહે કે તમે શું કરો હોઉં મેં કીધું ભાઈ હું વિડીયો ઉતારું હું વ્લોગ ઉતારું હોઉં એ ભાઈને વ્લોગમાં ખબર નથી પડતી સાહેબને ખબર નથી પડતી કે વ્લોગ એટલે હું મેં કીધું આવી રીતના આપણે ક્યાંક કરવા કે ક્યાંક ગયા ને ઝીણકા ઝીણકી ક્લિપ લેવા હોઉં એ કે અમે આવી વાત નહીં બંધ કરી દીધું ને વયા ગયા ભાઈ તમે ચાલુ કર્યું એ કે તો અમારો કાંઈ તમે એમ લીધું હોય કે અમારા સીન ડિલીટ કરી નાખો મેં કીધું સાહેબ હું તમારા વિશે કંઈક ખોટું નથી બોલ્યો કે પોલીસ વિશે એક શબ્દ નથી બોલ્યો તો તા એ સાહેબ વધારે જ ગરમ થઈ ગયા કે અહીંયા એ કે તમે ઉભા રહ્યો તો તમને ખબર પડે પણ મેં તમારા વિશે કંઈ કીધું હે મેં તમારી પોલીસ વિશે કંઈ કીધું હે હું ગુજરાત પોલીસની બહુ રિસ્પેક્ટ કરું હું ભાઈ તો એ રોકે રોકે આવીને ધરા રહી કે આ વિડીયો ડિલીટ કરો ને કરો મેં કીધું સાહેબ ડિલીટ નહીં થાય મેં કીધું આમાં કંઈ ખોટું નથી મેં કીધું હું ખાલી મારો બ્લોગ ઉતારતો હતો એટલે ક્લિપ એ તમે આગલી ક્લિપ તમે જોઈ શકો હો એટલે થોડીક માથાકૂટ જેવું થઈ ગયું હતું મેં કીધું સાહેબ એમાં મેં તમારું કંઈ ખોટું નથી કીધું કે મેં કોઈનું કંઈ કીધું નથી કે તમે આમ કે આમ કરો હું ખાલી વાત કરું હું કે અહીં આગળ જતો હોઉં આ કંઈ ટ્રાફિક બહુ છે ધ્યાન બહુ રાખવું પડે એક્સિડન્ટ ના થાય એનું તમારે ધ્યાન રાખવું જસ્ટ ખાલી એટલું જ કીધું હું એમ તો સાહેબ ગરમ થાય કેમ સાહેબ બીડિયું નહીં થાય યાર સોરી ઈ નહીં થાય વાંધો નહીં એ બધી લપતા હાઈલા રાખીએ પણ હવે ભાઈ આપણે ઘેર જવાનું અને ક્યાં જવાનું હે બંસીધર દર બસમાં લેટ્સ ગો નીકળી ભાઈ ધોર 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 રામ રામ આ છોકરો સ્પેશ્યલ ધોરતો ધોરતો એવો વડવા ઘાટી ઉભી રાખી કહ્યો મારા હાટું સ્પેશિયલ

ભાઈ બિચારા ફોન પડી ગયો ટાયર ફરી ગયો ભાઈનો ફોન પડી ગયો અને જોયું તો તો કુરચો બોલી ગયો કુરચો ચાચડ આ ચાચડ આયા છે કે ગધડીનો મેઘા ક્યાં ઉડે હે જોઈ લો ચાચડ ચાચર કદ ઉડે હે ભાઈ વાત પૂછો માં એવું હોય ઉડે હે જોતા ઈ ચાચર હોય ચાચર ઉડે તો હા બાકી બાવરી મગા